નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના અલીરાજપુર નાકા ચેકપોસ્ટ ઉપર વાહન ચાલકો પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છે તે દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લા મથકના અલીરાજપુર રોડ ઉપર આવેલ અલીરાજપુર ચેકપોસ્ટના. આ જ અલીરાજપુર નાકા ઉપર પોલીસનો બંદોબસ્ત હોય છે, ટીઆરબીના જવાનો હોય છે, જીઆરડીના જવાનો હોય છે. હજારો વાહનો અહીંયાથી આ રીતે પસાર થાય છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ કે આ તુફાન ગાડીઓ ઉપર કેટલા પોટલા બાંધેલા છે, આખી ગાડીમાં પેસેન્જર ભરેલા છે, ઉપર પણ 10થી 15 પેસેન્જર બેસાડેલા છે. એટલું જ નહીં, એની ઉપર બે બે મોટરસાયકલો પણ બાંધેલી છે. છતાં પણ પોલીસ દ્વારા આમની સામે કોઈ પગલાં લેવામાં નથી આવતા. પરંતુ લોકોની પાસેથી જો તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે આ વાહન ચાલકો પાસેથી પૈસા લઈ અને એમને જવા દેવામાં આવે છે. એન્ટ્રીના નામ ઉપર 200-200 રૂપિયા ઉઘરાવી અને વાહન ચાલકોને મુક્ત રીતે અવરજવર કરવાની છૂટ આપવામાં આવતી હોવાના આક્ષેપ પણ કરવામાં આવે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. લોકોની અંદર આ અંગે ખૂબ જ નારાજગી છે અને લોકોએ પોતાનું નામ ન આપવાની શરતે મીડિયા સમક્ષ આ બધી માહિતી પોતે રજૂ કરી હતી અને ઘટના સ્થળે જોતા આવા દ્રશ્યો જોવા મળ્યા હતા કે જે આ છોટાઉદેપુરના અલીરાજપુર નાકા ઉપર વાહનોની અંદર દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે આ વાહનોની અંદર કેટલા ઓવરલોડ પેસેન્જરો ભરેલા છે અને આમ છતાં પોલીસ દ્વારા તેમને બે રોકટોક જવા દેવામાં આવે છે. હા, વાહનોને રોકવામાં આવે છે, ચોક્કસ રોકવામાં આવે છે, પરંતુ તેમની પાસેથી એન્ટ્રીના નામે પૈસા લઈ અને એમને જવા દેવામાં આવે છે તેવું વાહન ચાલકોએ પોતાના મોઢે કબૂલ કર્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પ્રમાણિક અને ઈમાનદાર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આ બાબતે કેવા પગલાં લે છે તે જોવાનું રહ્યું છે, કારણ કે જિલ્લા પોલીસ અધિક્ષકને કદાચ આ બાબતની જાણ પણ ન હોઈ શકે કે તેમના નાક નીચે આ પોલીસના જવાનો અને ટીઆરબીના જવાનો આવા ખેલ કરી રહ્યા છે. ત્યારે પોલીસની છબીને ખરડતા આ વિડીયો એ ખૂબ જ વિચારતા કરી મૂકે એવી બાબત છે. છોટાઉદેપુરના અલીરાજપુર નાકા પાસે આવેલી ચેકપોસ્ટ ઉપર આ ગોરખ ધંધા ચાલી રહ્યા છે અને બેફામપણે અહીંયાથી હજારોની સંખ્યામાં રોજે રોજ પેસેન્જર વાહનો, ડમ્ફરો અને મોટી મોટી ગાડીઓ પસાર થાય છે અને આવા ઓવરલોડિંગ વાહનોને જોખમી રીતે અહીંયાથી પસાર થવા દેવામાં આવે છે. આ વાહનો ઉપર ક્યારેક અકસ્માત થાય તો કેટલાય લોકો પોતાની જિંદગી જોખમમાં મૂકીને આ મુસાફરી કરી રહ્યા છે અને તેમને પ્રોત્સાહન આપતા હોય તેવી રીતે તેમની પાસેથી પૈસા લે અને તેમને જવાબ દેવામાં આવે છે તેવા આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આ બાબતે સ્થળ ઉપર ચોક્કસ તપાસ કરાવવામાં આવે અને સત્યને બહાર લાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Chhota Udepur.
क्या नाम है तुम्हारा?
छगन।
अच्छा, किस बात का एंट्री दिया तुमने?
कल ये 200 रुपये लेते हैं कल।
कितने रुपए?
200।
तो आप कायम देते हो यहाँ पे एंट्री?
200 कायम देते हैं।
200 रुपये कायम देते हो। कहाँ के रहने वाले आप?
मैं थानला।
थानला।
हाँ, उम्बेरी।
तो यहाँ से गाड़ी निकालने के 200 रुपये लेते हैं ये लोग? क्या किस चीज़ के लेते हैं?
हाँ। हाँ।
गाड़ी निकाल।
तो कागजात वगैरह आपके पास सभी है, लाइसेंस वगैरह सभी है?
है ना। लाइसेंस है।
वे किस बात की एंट्री लेते हैं ये?
मालूम नहीं यार सर, अभी किस बात की।
शाम को भी ले लेते
ओवरलोडिंग भरते हैं इसलिए।
हाँ।
शाम को भी ले लेते हैं ना, अभी भी।
ओवरलोडिंग।
अच्छा, शाम को भी लेते हैं, अभी भी लेते हैं, दोनों टाइम लेते हैं। कितना कितना लेते हैं?
200 200।
200 200 रुपये लेते
दिवस में नहीं लेते।
हाँ।
जाने में नहीं, आने में लेते हैं।
हैं। हाँ?
आने में लेते हैं।
आने में लेते हैं।
हाँ।
मगर कागजात तो सब गाड़ी का सही साथ रहता?
सही सेट रहता, अपन ओवरलोडिंग भरते हैं, इसलिए फिर वो ऐसे।
अच्छा, तो कितने रुपए लेके आपको जान देते?
200 रुपये।
200 रुपये लेते हैं और पुलिस वाले जान देते हैं ऐसे?
हाँ। हाँ।
राजपुर नाके से। उनका नाम जानते हो पुलिस वालों का क्या?
नहीं जानते हैं सर।
अच्छा, ठीक। आप बोलो, कितने रुपए आपकी भी एंट्री चलती है यहाँ पे?
हाँ, 200 रुपये।
200 रुपये। 200 रुपये दो और निकलो।
हाँ।
ऐसा कायम ही है सर?
कायम।
ठीक। किस लिए आपको बुलाया था अभी पुलिस चौकी में?
अंदर सांप रहता हुआ।
अच्छा, तो क्या किया वहाँ पे?
वो मेरे सेठ ने लिखवाया, पता नहीं मेरे को। मेरे सेठ ऊपर ऊपर है, उस साइड ऊपर है, सुमेर सिंह।
कौन है सेठ, कौन है? कुमार सिंह भाई कहाँ पे है? बूम पाड़ा। बुलाओ।
साइड है।
बुलाओ ज़रा, बुलाओ। कुमार सिंह कौन है अपना? कुमार सिंह कौन है? कुमार सिंह। आप हो कुमार सिंह भैया? हाँ, तो आपको अभी चौकी बुलाया था, किसने बुलाया था अभी चौकी पर?
वो भाई।
किसने बुलाया था?
पुलिस वाला।
तो किस लिए बुलाया था?
पैसे लेने के लिए।
कितने लिए आपके पास से? कितने रुपए?
200।
किससे लिया?
मेरे से लिया, वो एंट्री करके।
एंट्री किस बात की एंट्री लिया आप? तो ये आपने सवारी भरा हुआ है इसलिए लिया क्या?
पता नहीं है कैसे लेता।
अभी
500 लेता, 1000 लेता।
कितने कितने लेते हैं?
500 भी लेता कोई, 1000 भी लेता, वहाँ 500-500 ले लिया आगे।
कहाँ के रहने वाले आप?
जोबट का।
जोबट के हो। अच्छा, डेली सर्विस आप एंट्री देते हो?
हाँ।
कायम जब चलते हो तब?
कायम पैसा लेता है।
ओके।